આજે સાબરડેરી ખાતે ચેરમેન શ્રી, બંને જિલ્લાના ભાજપના પ્રમુખશ્રીઓ અને નિયામક મંડળના સભ્યશ્રીઓની રૂબરૂ ચેરમેનશ્રીએ જાહેર કર્યું કે ભાઈ, ગઈ સાલ જે ભાવફેર મળેલો છે એ ભાવફેરની સરખામણીએ ખાસ સાધારણ સભા બોલાવી અને પછી બીજા દિવસ, ત્રીજા દિવસ જે એમટી થતું હોય, એમટીની અંદર જે વધઘટની રકમ છે એ દરેક મંડળીને મજરા આપી દેવામાં આવશે. અને કાલથી દૂધ રાબેતા મુજબ દરેક મંડળીના સભાસદો અને મંડળીના ચેરમેન સેક્રેટરીને વિનંતી કરું છું કે ભાઈ, દૂધ સાબરડેરીમાં રાબેતા મુજબ ચાલુ થઈ જાય. એ પ્રમાણે આપ શ્રી સર્વેને વિનંતી કરું છું કે કાલથી દૂધ ચાલુ થાય, ટેમ્પામાં થાય તો એ, ટેન્કરમાં થાય તો એ, કોઈએ એને નુકસાન ન કરવું જોઈએ અને સાબરડેરીનું કામકાજ રાબેતા મુજબ અને ડેરીનું પણ કામકાજને ખેડૂતોને પૈસા મળે એ રાબેતા મુજબનું કામકાજ ચાલુ થઈ જાય એ હું નમ્ર ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું.